નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ RB કાઠિયાવાડીમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. મિત્રો, આજે કરીશું આપણે પૂરણધામ વૃદ્ધાશ્રમની મુલાકાત. મિત્રો, અહીંયા અમારી બાજુમાં રહેતા મહેશભાઈના માતુશ્રી લક્ષ્મીબેનની શ્રદ્ધાંજલિ નિમિત્તે એક ટાઈમનું ભોજન આપેલ છે. ત્યાં આપણે આશ્રમની મુલાકાત લઈશું અને મળશું દરેક વડીલોને અને સાથે જોઈશું કે આ આશ્રમની અંદર કેવી કેવી સુવિધાઓ છે, વ્યવસ્થાઓ છે અને મિત્રો, અહીંયા કઈ રીતે ભોજન આપી શકાય છે, તમામ વસ્તુ આ વિડીયોની અંદર જોવા મળશે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. વિડીયો ગમે તો લાઇક કરો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરો. મિત્રો, અત્યારે આ આશ્રમની અંદર અમે પહોંચી ગયેલા છીએ. મહેશભાઈ તેમજ તેમના પરિવારજનો અને અમારા શેરીના તમામ મિત્રો સાથે મળી અને વડીલોના ભોજનની તૈયારી કરી રહ્યા છે. મિત્રો, અહીંયા ટેબલો ગોઠવાઈ રહ્યા છે અને મિત્રો, આ આશ્રમ સુરત કામરેજની બાજુમાં પારડી ગામની અંદર આવેલ છે, બહુ સુરતથી નજીક છે. મિત્રો, તો આપને વૃદ્ધ અથવા તો વડીલોને ભોજન આપવાની ઈચ્છા હોય તો આશ્રમ એક બેસ્ટ ઓપ્શન છે. મિત્રો, અહીંનું વાતાવરણ પણ ખૂબ સરસ છે અને સાથે આપણે આપણા પરિવારને લઈ જઈ અને વડીલો સાથે ભોજન કરી એક અનોખો આનંદ માણી શકો છો. મિત્રો, અહીં ગિરિબાપુ કરી આ આશ્રમ સંભાળે છે મિત્રો, અને બાપુનો સ્વભાવ પણ ખૂબ જ સારો છે અને અહીંયા આપણે જઈ અને પોતાનું સીધું લઈ અને ભોજન આપણા હાથે રાંધી શકીએ છીએ અથવા તો તૈયાર લઈ જઈ અને વડીલોને જમાડી શકીએ છીએ. મિત્રો, અમારી સાથે આવેલા દરેક બહેનો અહીંયા બેઠા છે આરામથી, આપ જોઈ શકો છો વિડીયોની અંદર કે અહીંયા ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે. અને દોસ્તો, આપ જોઈ રહ્યા છો ગાડીની અંદર, વિડીયોની અંદર કે આ પૂરણધામની ગાડી અહીંયા પડેલી છે. મિત્રો, અહીંયા વૃદ્ધાશ્રમની સાથે સાથે ગૌશાળા પણ મિત્રો છે, તો ગાયોને ઘાસ સારો તમારે આપવો હોય તો પણ આપી શકો છો. મિત્રો, અહીંનું વાતાવરણ ખૂબ જ સારું છે, આપ વિડીયોની અંદર જોઈ શકો છો. એક બાપુ અત્યારે ગિરિબાપુ અહીંયા આવી ગયા છે, બેઠા છે. મિત્રો, આ છે ગિરિબાપુ. તો મિત્રો, અત્યારે અમે અહીંયા ભોજનની તૈયારી કરી લીધી છે. દરેક ટેબલ ઉપર થાળી મુકાઈ ગઈ છે મિત્રો, અને સરસ મજાનું ભોજનની તૈયારી થઈ ચૂકી છે. મિત્રો, હવે મિત્રો, આપ વિડીયોમાં જોઈ રહ્યા છો, તમામ વડીલો બેસી ગયા છે અને મહેશભાઈ તેમજ તેમનો પરિવાર પ્રેમથી ભોજન પીરસી રહ્યા છે. અત્યારે મહેશભાઈનો પુત્ર જીલુભાઈ પીરસી રહ્યા છે, તેમજ તેમની પાછળ મહેશભાઈ અને તેમના પત્ની ગીતાબેન બંને પણ પીરસી રહ્યા છે. આ આશ્રમની અંદર મિત્રો, આપણા હાથે ભોજન પીરસી આ વડીલોને જમાડી ખૂબ જ આનંદ લઈ શકો છો. આપની પાસે જો કાંઈ પણ ભગવાને દીધું હોય, ફર હોય, તો આ વડીલોને ભોજન આપી એક અનોખો આનંદ માણી શકો છો અને સાથે પુણ્યનું કંઈક ભાતું પણ કમાઈ શકો છો. દોસ્તો, આ વિડીયો મેં મારી જાતે બનાવેલો છે. આશ્રમ તરફથી કોઈ આ વિડીયો સાથે લેવા દેવા નથી. મિત્રો, આપ સારી રીતે જોઈ રહ્યા છો કે ગીતાબેન કેટલો પ્રેમથી આ વડીલોને પીરસી રહ્યા છે અને પાછળ અમારા વિશાલભાઈ તેમજ સંકેત. મોઢે બોલતામાં મને હાસે, નાનપણ સાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. એક જનની સાથે જનનીના ઋણને આપણે ચૂકવી નથી શકતા મિત્રો, કારણ કે એમને જે આપણને આપ્યું છે એ તો નથી આપી શકતા મિત્રો. અહીંયા કડવીબા બેસી ગયા છે, બાજુમાં તેમના દીકરાના વહુ એટલે રીના બિરાજમાન છે. કડવીબાને પણ મહેશભાઈએ ખૂબ ભાવથી આશ્રમ સુધી લઈ ગયા. કડવીબાની ઉંમર લગભગ 100 વર્ષ ઉપર છે મિત્રો. આ મહેશભાઈને વડીલો પ્રત્યેની જે ભાવના છે તે ખૂબ જ સરાહનીય છે. તો દોસ્તો, મીઠા મધુન મીઠા મેવલા લો, તેથી મીઠી સે મોરી માત જો, આ જનની જોડ સખી નહીં જડે. પ્રભુના પ્રેમ તણી પૂતળી લો.
જગથી જુદી સેની જાત જો જનની જોડ સખી નહીં જડે રે લોલ. હે મારા જન્મની દેનારી મા મન તારી યાદ આવે જો. તારી યાદ આવે પાપણે પાણી રે પડાવે જો. હે મારી જન્મની દેનારી મા મન તારી યાદ આવે.